પારડીમાં સાયબર ક્રાઇમ ઘટાડવા માટે પોલીસ દ્વારા પતંગ વિતરણ કાર્યક્રમ. વલસાડ જિલ્લામાં અને પારડીમાં સાયબર ક્રાઇમના વધતા બનાવોને રોકવા માટે પારડી પોલીસ દ્વારા સોમવારે અનોખી પહેલ કરવામાં આવી હતી. પોલીસ ટીમે પારડી ચાર રસ્તા બ્રિજ નીચે કાર્યક્રમ યોજી સાયબર ક્રાઇમના સ્લોગન સાથેના પતંગોનું વિતરણ બાળકો અને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કર્યું હતું. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના હેઠળ પારડીના પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ સાયબર ક્રાઇમ અંગે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. પારડી પોલીસ ટીમે બાળકોને સ્લોગન સાથેના પતંગો આપી અને સાયબર સુરક્ષા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. પીઆઈ ગઢવીએ પતંગ વિતરણ સાથે લોકોને સાયબર ગુનાઓ ટાળવા માટે પગલાં જેવી કે મજબૂત પાસવર્ડ રાખવો, અજાણ્યા લિંક પર ક્લિક ન કરવું, આધાર નંબર, પાસવર્ડ કે ઓટીપી કોઈપણની સાથે ન વહેંચવો જેવી બાબતો વિસ્તૃત માહિતી આપી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં વાહન ચાલકોને પણ પતંગો વિતરણ કરીને સાયબર ક્રાઇમ અંગે માહિતી આપવામાં આવી હતી. આમ પોલીસે પતંગ વિતરણ દ્વારા લોકોમાં સાયબર સુરક્ષા અંગે સંદેશ પહોંચાડવાનું કાર્ય કર્યું હતું.
આ પતંગ તમને દેવાનો મુખ્ય હેતુ જે આ સાયબર ક્રાઇમના જે બનાવો બને છે, એ બનાવોમાં આવે છે કે ભાઈ, તમારું બેંક ખાતું બંધ થઈ ગયું છે, તમારું એટીએમ બંધ થઈ જશે, એના માટે તમારા ઉપર કોલ આવે છે. કોઈ લિંક તમને તરફથી આપણને ક્યારે પણ એવો કોલ આવતો નથી. છતાંય જે માણસને ખબર નથી એવા લોકો અમુક એમ કે ભાઈ, તમારું બેંકનું ખાતું બંધ થઈ જશે, તમને એક નંબર આપે છે, એ નંબર તમે મને કોઈ પણ નંબર, પિન નંબર હોય, બેંક કોઈ દિવસે તમારી પાસેથી ઓટીપી નંબર માંગતી નથી. એટલે કોઈ પણ જરૂરિયાત પડે, કોઈ પણ અજાણ્યો નંબર આવે, એ નંબર વિચારો અને એક્શન લો. ડિજિટલ સુરક્ષાના ત્રણ પગલાં, બરાબર? પછી બીજું છે, લાલચમાં આવી અજાણી લિંક પર ક્લિક ન કરો. કોઈ પણ લિંક આપણા ઉપર મોકલવામાં આવે, એ લિંક અજાણી લિંક હોય તો કોઈ લિંક ઉપર ક્લિક કરવાનું છે નહીં.